જય માતાજી બધાને. તો આજે સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા અને નાસ્તો પાણી પણ કરી લીધા છે અને આજે આપણે જવાનું છે થાન. તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી અને આપણે નીકળી જવી. જો આ બાજુ આપણે ગાડીની લઈ લીધી ચાવી અને આ અમારી સોસાયટી છે. આ આપણી ગાડી, હવે આપણે આપણી ગાડી લઈ અને થાન જવા નીકળી જઈશું. મિત્રો, બ્લોગમાં બન્યા રહીજો. આગળ થાન જઈને ક્યાં જવાનો છું, કોના દર્શન કરવાનો છું એ તમને હું બધું બતાવીશ. ને એમ નીકળી ગયા છીએ આપણે થાન રોડે ચડી ગયા છીએ અને આ બાજુ આવ્યું વાસુકી દાદાનું મંદિર. તો બધાય કોમેન્ટમાં જય વાસુકી દાદા લખી દેજો. અને જો આ થાન ઝરિયા મહાદેવે જવાય અને અહીંયા બહુ જૂનવાણી, જો કે ઇતિહાસની તો આપણને બહુ એટલો બધો ખ્યાલ નથી, પણ વર્ષો જૂનું જ્યાં શિવલિંગ છે અહીંયા સતત પાણી ઉપરથી શિવલિંગ ઉપર આવ્યા જ રાખે છે. પથ્થરમાંથી જે કોઈ એનું રિસર્ચ કરી શક્યા નથી. અને હવે જો તમે જોઈ શકો છો, આપણે જે ઝરિયા મહાદેવે જવાનો રસ્તો છે એ પણ આવી ગયો છે. સામે દેખાય તે બોર્ડ છે. જો આ રહ્યું ને, અહીંથી ઝરિયા મહાદેવ જવાય છે. આશરે લગભગ ત્રણ કિલોમીટર કદાચ દૂર હશે. આ છે ઝરિયા મહાદેવ જવાનો રસ્તો. અને અહીંયાથી આગળ હાલો ને એટલે આપણે આ સીધો થાન જવાનો રસ્તો. અને વચમાં પણ એક સરસ મજાનું મંદિર અને ધાર્મિક સ્થળ આવે છે. એમનું નામ છે આપણે અવલિયા ઠાકર. અવલિયા ઠાકરના પણ હું અત્યારે ચાલુ ગાડીએ તમને દર્શન કરાવીશ. ટાઈમ રહેશે તો આપણે ત્યાં પણ જઈને પણ બ્લોગ બનાવશું. આ સાઈડ જે મંદિર નહીં દેખાય ને એ આપણે અવલિયા ઠાકરનું મંદિર છે. આ ત્યાંથી જવાનો રસ્તો છે. અને અહીંયા સરસ મજાના વર્ષમાં એકથી બે વાર કદાચ સમૂહ લગ્ન પણ થાય છે. ઘણી બધી દીકરીઓના અહીંયા લગ્ન થાય છે અને ખૂબ શાંતિપૂર્વક થાય છે. એટલે અવલિયા ઠાકર તો એકવાર અવશ્ય બધા દર્શન કરવા આવજો જ, જે આપણો બ્લોગ જોતા હોય તે. ફાઇનલી આપણે અત્યારે થાન પહોંચી ગયા છીએ અને આ છે થાનનો ગેટ. થાન ચોટીલા રસ્તા ઉપર વાસુકી દાદાની મૂર્તિ પણ છે. તો બધાય દર્શન કરી લેજો અને કોમેન્ટમાં વાસુકી દાદા ભૂલતા નહીં લખવાનું. અને ક્યાંથી બ્લોગ જોવો છો મારો એ પણ જરાક કોમેન્ટમાં લખી નાખજો, એટલે મને ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તો હજી આપણે વાસુકી દાદાનું મેન મંદિર પણ બતાવશું.
મંદિરે પહોંચી ગયા છીએ. તો આ છે તળાવ, ત્યાં વાસુકી દાદાનું મંદિર અને આ છે વાસુકી દાદાના મંદિરની ધજા. તો મિત્રો, ધજાના પણ તમે દર્શન કરી શકો છો. અને આ છે મેન ગેટ, અહીંથી તમે અંદર જઈ શકશો વાસુકી દાદાના મંદિરે. અને આપણે હજુ આગળ જઈએ અને દાદાના દર્શન કરીએ અને તમને પણ બધાને વિડીયોના માધ્યમથી આપણે દર્શન કરાવીએ. તો કંઈક આવો છે, તમે જોઈ શકો છો આ દાદાનું મંદિર છે, આ આંબલી છે, બધું આ જૂનવાણી છે. ને આ જો અલગ અલગ ઘણા બધા મંદિર છે દાદાના, અને મેન મંદિર આપણે આ સાઈડ આવેલું છે. તો આપણે પહેલા તો મંદિર અંદર જઈને દર્શન કરીએ. છે અંબાજી માતાનું મંદિર અને આગળ છે રાઠોડ ધાબલ પરિવારના કુળદેવી માતાજીનું મંદિર. કે આપણે આગળ આવીએ આ બાજુ વિશ્વકર્મા દાદાનું પણ અહીંયા મંદિર છે. હશે વિશ્વકર્મા દાદાનું મંદિર, એના પણ દર્શન કરી લઈએ. છે શંકર પાર્વતીજીનું મંદિર, ભોળાનાથ. આ બાજુ સ્પેશિયલ ફોટોગ્રાફી કરવા માટેનું સ્પેશિયલ પોઈન્ટ બનાવેલો છે અને હું લીધું છે થાનગઢ ધામ એ જ વાસુકી દાદાનું સ્થાન. તો જે કોઈને ફોટોગ્રાફી કરવી હોય તો અહીં સ્પેશિયલ ફોટોનું પોઈન્ટ ગોઠવવામાં આવેલો છે. અને આ સાઈડથી મંદિરના વૃક્ષો છે, આખું મંદિર તમે જોઈ શકો છો, બહુ મજા આવે, ખૂબ શાંતિ વાળું. આપણે આ અંદર એક સરસ મજાનું કુવાનું પણ બાંધકામ કરેલ છે, જોઈ શકો છો, તેમાં પણ પાણી છે. અને આ દાદાની ધજા તો અહીંથી કેવી લહેરાય છે. જય વાસુકી દાદા. તો અત્યારે આપણે સેવી તળાવ છે ત્યાં આવું બાંધકામ કરેલું છે. કોઈને પાંચ મિનિટ બેહવું હોય તો એના માટે નજારો ખૂબ સરસ મજાનો છે. જોઈ શકો છો તમે આખે આખો નજારો.